મિત્રો, અત્યારે આપણે યુડાઇસ પ્લસમાં ટીચર મોડ્યુલ જે અપડેટ કરવાનું આવેલ છે તેમાં અપડેટ કેવી રીતે કરવું? તો સૌથી પ્રથમ તમે યુડાઇસ પ્લસ લખીને સર્ચ કરશો તો તમને અહીંયા યુડાઇસ પ્લસ ટીચર આવું લખેલું જોવા મળશે, તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમને તમારી શાળાનો યુઝર આઈડી અને પાસવર્ડ પૂછવામાં આવશે, તો એ તમે યુઝર આઈડી અને પાસવર્ડ નાખશો એટલે તમને તૈયારીમાં જ આવી રીતે યુઝર આઈડી અને પાસવર્ડ તમે નાખશો. મિત્રો, તમારી શાળાનો યુઝર આઈડી અને પાસવર્ડ તમારે નાખવાનો રહેશે. યુઝર આઈડી અને પાસવર્ડ નાખ્યા બાદ અહીંયાથી તમારે કેપ્ચા નાખવાનો રહેશે. એ કેપ્ચા તમે નાખશો ત્યાર પછી અહીંયાથી તમારે લોગિન થવાનું રહેશે. આ રીતે તમે મિત્રો લોગિન થશો. અહીંયા તમને ત્રણ ઓપ્શન જોવા મળશે ઓપન થયા બાદ. તો અહીંયાથી તમારે ગો પર ક્લિક કરશો એટલે તમને તમારી શાળાના શિક્ષકો અહીંયાથી જોવા મળશે કે અહીંયા ટોટલ શિક્ષકો કેટલા છે, એમાં ઇનકમ્પ્લીટ કેટલા છે અને કમ્પ્લીટેડ કેટલા છે. તો અહીંયાથી તમે મિત્રો આ ચાર જે ટીચર્સ છે એને તમે અહીંયાથી ક્લિક કરો છો એટલે તમને ચારે ચાર શિક્ષકોની પ્રોફાઇલ અહીંયા જોવા મળે છે. અપડેટની અંદર આ જે ત્રણ વિગતો છે એ તમારે અપડેટ કરશો એટલે અહીંયા ગ્રીન થઈ જશે. જનરલ પ્રોફાઇલમેન્ટ એના પર ક્લિક કરશો એટલે તમારે બધી ડિટેલ એમાં ભરવાની છે. એપોઇન્ટમેન્ટ એન્ડ ટીચિંગ પ્રોફાઇલ any detail update કરવાની છે. ટ્રેનિંગ એન્ડ અધર ડિટેલ પર ક્લિક કરવાનું છે. આ બધું કમ્પ્લીટ થઈ જશે એટલે અહીંયા આવો કમ્પ્લીટેડનો તમને મેસેજ મળશે. જો એ શિક્ષક અહીંયાથી બદલી થઈને ગયેલા છે તો તમારે લેફ્ટ સ્કૂલ આપી દેવાની છે. લેફ્ટ સ્કૂલની અંદર તમને લેફ્ટ સ્કૂલ કરશો એટલે એની નીચે તમને રીઝન પૂછવામાં આવે છે. આવી રીતે તમને અહીંયાથી રીઝન, તો આ સિલેક્ટ રીઝન તમારે અહીંયાથી આ આ ઓપ્શનમાંથી તમારે સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ અહીંયા રિમાર્ક્સ કરવાનું છે કે ભાઈ બીજી સ્કૂલમાં ગયા છે કે કોઈ સીઆરસીમાં ગયું છે તો એ તમારે નીચે રિમાર્ક્સમાં લખી દેવાનું છે. આ બધી વસ્તુઓ કર્યા બાદ તમે એને ઓકે આપી દેવાનું છે. અહીંયા જ્યાં સુધી કમ્પ્લીટેડ ના આવે ત્યાં સુધી આ તમારે દરેકે દરેક શિક્ષકની પ્રોફાઇલ આવી રીતે ક્લિયર કરવાની છે. કોઈ શિક્ષકને એડ કરવો છે તો અહીંયા ઇમ્પોર્ટ સ્ટાફમાંથી તમારે જવાનું છે અને એની ડિટેલ તમારે અંદર નાખવાની રહેશે. આ વસ્તુ મિત્રો તમારી પૂર્ણ થાય છે. મિત્રો, તમે અહીંયા આ બધી પ્રોફાઇલ એની અપડેટ કરી દીધી, અહીંયા કમ્પ્લીટેડ લખેલું આવી જાય છે. ત્યાર પછી તમારે ફરીથી અહીંયા સ્કૂલ ડેશબોર્ડ ઉપર તમારે જવાનું રહેશે. સ્કૂલ ડેશબોર્ડ પર જશો એટલે અહીંયા તમારે click here to mark complete આવું ઓપ્શન તમને જોવા મળે છે. ટોટલ કેટલા છે અને ઇનકમ્પ્લીટ કેટલા છે તો ઝીરો છે, બરાબર. કમ્પ્લીટ બધા તમારા થઈ ગયા છે. અહીંયા જે વસ્તુ છે એ તમે અપડેટ અહીંયા રિમાર્ક કે રિમાર્કની અંદર મિત્રો તમારે ખાસ એક વસ્તુ અહીંયા ધ્યાનમાં રાખવાની છે કે રિમાર્કમાં ઓછામાં ઓછા વીસ કેરેક્ટર તમારે લખવા પડશે કે સ્કૂલ આવી રીતે તમે લખી દેશો અને ત્યાર પછી અહીંયા અપડેટ સ્ટેટસ પર આપશો અને અહીંયાથી કન્ફર્મ તમે આપી દેશો, ત્યાર પછી એ અહીંયા તમને માર્કેટ કમ્પ્લીટેડનું ઓપ્શન મળી જશે. આ રીતે આપણે આપણી ટીચરની પ્રોફાઇલ અપડેટ કરવાની રહેશે.